Happy Uttarayan.
Happy Uttarayan. આ નવા વર્ષનો પહેલો તહેવાર છે.
ગાયને પૂળા નાખજો, પક્ષીઓને દાણા નાખજો.
નવા વર્ષની પૂજા કરવી પડે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, આજે છે 14 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણનો દિવસ અને આ નવા વર્ષનો પહેલો તહેવાર છે. તો તમામ મારા યુટ્યુબ ફેમિલીને હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. અને આ નવા વર્ષમાં મારી તમામ યુટ્યુબ ફેમિલી ખૂબ આગળ વધો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખૂબ પ્રગતિ કરો એવી શુભકામનાઓ. ફેમિલી, અત્યારે જવું છું મારી સાસરીમાં, કેમ કે આ વખતની ઉત્તરાયણ અનંતની પહેલી ઉત્તરાયણ છે. તો આ વખતની ઉત્તરાયણ હું મારી સાસરીમાં જ કરવાનો છું. ફેમિલી, હાલ અત્યારે આવી ગયો છું મારી સાસરીમાં. મારા મોટા શાળા છે એ સવાર સવારમાં માતાજીને અગરબત્તી કરે છે.
નવા વર્ષની પૂજા કરવી પડે. પહેલો તહેવાર છે, સારો જાય એવી માતાજી જોડે પ્રાર્થના કરવી.
ના ના, સારું સારું સારું.
જય માતાજી.
હા,
હેપી ઉતરાયણ બધાને.
હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ.
નો આ પહેલો તહેવાર છે અને હેપી ઉતરાયણ.
બધાને હેપી ઉતરાયણ.
ગાયને પૂળા નાખજો, પક્ષીઓને દાણા નાખજો.
જય શ્રી કૃષ્ણ. બધાને ઉત્તરાયણની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. હવે હું રેડી થઈ ગઈ છું. અનંત સૂઈ ગયો છે. હવે હું છત ઉપર જઈશ અને જોઈશ બધા શું કરે છે, કેટલી પતંગો ચગે છે, કેટલી કાપી, કેટલી ચગાઈ, એ બધું જોઈશું. અને હમણાં અનંત ઉઠશે એટલે અનંતને રેડી કરીને પછી એને પણ ઉપર લઈ જશે. એની આ પહેલી ઉત્તરાયણ છે, જોઈએ કેવું રહે છે. ચલો છત ઉપર.
બધા જતા રહ્યા છે છત ઉપર સવારના પતંગ ચગાવવા માટે. તો હું જઉં છું છત ઉપર.
અરે ઉડી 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 જા.
ઓહો, હેપી ઉત્તરાયણ. કેવું છે પાર્ટી? હેપી ઉત્તરાયણ,
હા.
હેપી ઉતરાયણ.
હેપી ઉત્તરાયણ.
હેપી ઉતરાયણ.
કેવું છે મજા?
બસ મજા મજા.
ફેમિલી, અત્યારે ટાઈમ થઈ ગયો છે, 10 વાગ્યા છે અને છત ઉપર બધા અમારા શાળાઓ આવી ગયા છે અને બધા પતંગ ચગાવે છે એરા. જો, અને હાલ પવન એ સારો છે, મસ્ત પવન છે ને બધા પતંગો ચગાવે છે રા.
કેવી ઉતરાયણ કેવી લાગે તમને?
એક નંબર જઈ આમ આય.
પવન બરાબર હે ને?
એલા પવન તો ભૂખા કાઢે છે.
આની કમી હતી ખાલી. લો વગાડો. જેમ જેમ સમય જાય છે એમ ટ્રાફિક થઈ ગયો છે છત ઉપર. હવે બધા ઘણા બધા મિત્રો આવી ગયા છે, બધા અમારા શાળાઓ. એટલે તમારી મહેમાન હું પહેલી પતંગ કાપી છે, હવે બીજો વારો છે. સાઈડ લઈ લેજો એટલે પછી પતી જાય.
જય એ જય.
કટ દોરો નીકળ્યો એટલે જતી રહી આપણી પતંગ. આ ઘાસ સહન નહીં થતા હવે.
એ તો કહો કે ધાબા વાળાએ કાપી.
ના ના, હાથમાં ગઈ. ખેડાઈ છે પતંગ અને એમની પતંગ છે પિંક કલરની. આ કાપી કાપી, વાહ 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 વાહ. એ ઉભા રહો એક મિનિટ.
મિલો બસ.
અનંતની પહેલી ઉતરાયણ છે અને અનંતના ફોટા પાડવાના છે. અનંતને તૈયાર કર્યો છે, હવે તમને બતાવું અનંતને. અનંત માટે નાની નાની પતંગો લાયા છીએ, નાની નાની ફિરકી.
ગરમા ગરમ ચા આવી ગઈ છે. અનંત આવ્યો છે છત ઉપર. અનંત, છત ઉપર બહુ પવન છે, એના લીધે ઠંડી વાય છે ને. એટલે નીચે લઈ જાઓ, પછી લાવશે. બહુ પવન છે અત્યારે, બહુ બધો પવન છે એટલે અનંતને નીચે લઈ જઈએ છીએ, કેમ કે અત્યારે બહુ જ પવન છે, એના લીધે બધા નીચે ઉતરી ગયા છે અને પવન બહુ જ છે. મારા સાસુ બનાવે છે મારા માટે સ્પેશિયલ ભજીયા. જ્યારે પણ હું એરવાડા આવું છું ત્યારે મારા માટે સ્પેશિયલ કંઈક ને કંઈક બનતું જ હોય છે અને આજ બનાવે છે ભજીયા. ઉત્તરાયણ માટે સ્પેશિયલ લાડુ બનાવ્યા છે મમરાના અને ભજીયા, દાળ ભાત, મિક્સ સબ્જી બનાવી છે.
અમારો 12 મહિનાનો તહેવાર છે અને પરંપરા 12 મહિનાથી અમે અમારો જે રિવાજ છે તે ઉત્તરાયણ લેવા આવીએ છીએ. આખા ગામમાં
આખા ગામે અમે ફરીએ અને અમારો તહેવાર છે અને ઉત્તરાયણ અમારે જે 12 મહિના તહેવાર આવે એટલે અમે અમારી રીતે અમે ધંધો કરીએ છીએ, બરાબર? એટલે 12 મહિના જે હાલે તે અમારે લેવાનો પછી.
આ બે ઘરથી ખૂબ ખૂબ આલે અમને, આ ઘરે ને એમના ભાઈના ઘરેથી.
બોલો રામા પીર ની. ફેમિલી હાલ બધા જમી લીધું છે ને જમીન પાછા આવી ગયા છે છત ઉપર. તો ફેમિલી, અત્યારે ટાઈમ થઈ ગયો છે, 3 વાગ્યા છે ને વળી પાછા આવી ગયા છે બધા છત ઉપર. જો, આના પહેલા એક ચગાવી હતી, પતંગ કપાઈ ગઈ હતી, હવે બીજી ચગાઈ છે. આના પહેલા આપી હતી તો કપાઈ દીધી હતી ને હવે બીજી ચગાઈ છે.
દેખાતી જ નથી પણ એટલે.
हे शुभारंभ हो शुभारंभ मंगल बेला आई, सपनों की डहरी पे दिल की बाजी रे शहनाई शहनाई।
ओ शहनाई कहने को तो खेल है ये तेरा।
ફેમિલી, હવે ટાઈમ થયો છે 7:15 અને ગરમા ગરમ ભરેલા ટમેટાની સબ્જી બનાવી છે. આજે આખો દિવસ પતંગ ચગાઈ ચગાઈને થાક્યા છીએ બહુ, અને ગરમા ગરમ મસ્ત એક સબ્જી બનાવી છે અને બહુ ભૂખ લાગી છે, તો હવે થોડો બી ટાઈમ વેસ્ટ કર્યા વગર જમી લેશું. આજે અમે ઊંધિયું ખાધું નહોતું, તો સાંજે ભરેલા ટમેટા અને બાજરીના રોટલા. તમે ફેમિલી બનાવજો ઘરે અને આનંદ લેજો.